કતવારા, દાહોદના કતવારા.
હા, ચેતનભાઈ બોલો.
આજે દાહોદ જિલ્લાના કતવારા ગામે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટીનું જાહેર સંમેલન મળ્યું. એમાં ગુજરાત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ અમારા બ્રિજરાજભાઈ સોલંકી, સંગઠન મંત્રી નરેશભાઈ, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ, દેવેન્દ્રભાઈ સાથે તમામ આગેવાનો અને હજારોની સંખ્યામાં આ વિસ્તારના વડીલો, યુવાનો, માતા બહેનો સૌ જોડાયા છે. સાથે સાથે બધા જ લોકોએ બધે જે પ્રકારે નિવેદનો અહીંયાથી માર્ગદર્શન પૂરું પાડ્યું છે, તો ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ વિસ્તારમાં આદિવાસીઓનો વિકાસ થવો જોઈએ. આ વિસ્તારમાં ઘણી વખતે મંત્રી તંત્રી રહી ચૂકેલા એમના સાંસદો, ધારાસભ્ય પણ છે, છતાં આ જિલ્લો આખા દેશમાં અતિ પછાત જિલ્લામાં દાહોદ જિલ્લાની ગણના થાય છે. એની પાછળ જો સૌથી વધારે કોઈ જવાબદાર હોય તો આ વિસ્તારના સાંસદો અને ધારાસભ્ય છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ વિસ્તારમાં શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, પીવાના પાણીના નળ સે જળમાં કૌભાંડો થયા છે, મનરેગામાં કૌભાંડો થયા છે, તોતેર ડબલ એની જમીનો બારોબાર વેચી દેવામાં આવે છે, ટ્રાઇબલ સપ્લાયની તમામ યોજનાઓની બારોબાર એજન્સીઓ આયોજન કરે છે અને કરોડો રૂપિયાના આ કૌભાંડો થયા છે. ત્યારે આમ આદમી પાર્ટીનું કામ આ વિસ્તારની જનતાને આવનારા દિવસોમાં ન્યાય આપવાનું કામ છે. જે પણ ભ્રષ્ટાચારો થયા છે અને જે પણ લોકોને ની જમીનો બહારના તોતેર ડબલ એની બીજા લોકોને પધરાવી દેવામાં આવી છે અને એ દિશામાં આવનારા દિવસોમાં અમારી ટીમ ઉતરશે, તપાસ કરશે અને એમને ન્યાય મળે એ કામ કરશે. સાથે સાથે આ વિસ્તારના લોકો ખેડૂતો પણ છે, પશુપાલકો પણ છે. એમને ખેતીના જ્યારે કાચા માલ પાકે છે ત્યારે સરકાર એમએસપીના ભાવે એ માલની ખરીદી કરે અને કડદા પ્રથા રદ કરે એ અમારી માગણી છે. અને જે પણ મનરેગાની યોજનામાં સો દિવસની રોજગારી આપવાની જોગવાઈ છે, આ વિસ્તારમાં દરેક વ્યક્તિની ડિમાન્ડ છે કે રોજગારી સ્થાનિક મળે, ત્યારે બિનકુશળ શ્રમિકોને પોતાના ગામમાં મનરેગાની અંતર્ગત રોજગારી મળે એ પણ અમારી માગણી છે. અને સાથે સાથે આ વિસ્તારમાં લોકો હવે પરિવર્તન ઈચ્છી રહ્યા છે. આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવી રહી છે, ત્યારે આજે અમારી સાથે કોંગ્રેસમાંથી જયેશભાઈ સંઘાડા, બીટીપીમાંથી દેવેન્દ્રભાઈ મેળા અને કોંગ્રેસના બીજા પણ ઘણા આગેવાનો જોડાયા છે. સાથે સાથે ભાજપના પૂર્વ સરપંચશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને કેટલાક હોદ્દેદારો પણ અમારી સાથે જોડાયા છે. ભાજપ, કોંગ્રેસ અને બીટીપીના મળીને પાંચ હજારથી પણ વધારે કાર્યકરો આજે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીના કામગીરી અને વિચારધારાને લઈને અમારા સમર્થનમાં જોડાયા છે. અને આવનારા દિવસોમાં આ વિસ્તારને સારી દિશા મળે, સારું શાસન મળે અને લોકોની સુખાકારીના કામો થાય.